આ ગરીબ બ્રાહ્મણનું સપનું બનેલી સત્ય ઘટના. આ varansi એટલે ભક્તિ, વિશ્વાસ અને આત્માની શુદ્ધતાનું નગર. આ ગંગાની લહેરોમાં જ્યાં પ્રાર્થનાઓ ઓગળે છે, આ દરેક ઘાટ પર માનવીનું અંતર્મન શાંતિ શોધે છે. આ એ જ પવિત્ર નગરના એક નાનકડા મોહલ્લામાં હરિદાસ નામનો બ્રાહ્મણ રહેતો હતો. હરિદાસનું ઘર કોઈ મહેલ જેવું નહોતું. આ ન તો તેમાં સુખ સગવડનો કોઈ વૈભવ હતો. આ માટીથી બનેલી દિવાલો, ઉપર તૂટેલું સાપરું, આ દરવાજા પર લટકતું ફાટેલું કપડું, એ જ તેની દુનિયા હતી. આ ઘરના આંગણામાં ન તો કોઈ તુલસીનો મોટો ક્યારો હતો, આ ન તો પૂજાની મોટી ઓરડી, આ પરંતુ એક કોડિયું અને તેમાં રોજ પ્રગટતો ઘીનો દીવો, એ જ હરિદાસનું મંદિર હતું. આ ગરીબી એના જીવનમાં મહેમાન બનીને નહીં, આ ઘરવાળા બનીને રહી હતી. આ સવારે ઉઠતા જ તેની આંખો ganga તરફ જતી. એ માનતો કે આ જો ગંગાનું સ્મરણ થાય તો આ દિવસ ભારે નથી લાગતો. આ હરિદાસના ચહેરા પર ક્યારેય ગુસ્સો કે નિરાશાની છાયા જોવા મળતી નહીં. આ પરંતુ તેની આંખોમાં ક્યારેક ગરીબીની સુપ્ત પીડા જરૂર તરતી. એ પીડા શબ્દોમાં નહીં, આ મૌનમાં બોલતી.
આ પરંતુ તેની આંખોમાં ક્યારેક ગરીબીની સુપ્ત પીડા જરૂર તરતી.
આ તેની પત્ની ગંગાદેવી પણ જીવનના દરેક સંઘર્ષમાં આ પતિની છાયાની જેમ ઊભી રહી હતી. આ ગંગાદેવી કોઈ શિક્ષિત સ્ત્રી નહોતી, આ પરંતુ તેની સમજ, પ્રેમ અને સહનશક્તિ કોઈ પણ વિદ્વાનને શરમાવે તેવી હતી. આ બે બાળકો, આ દીકરો માધવ અને એક દીકરી ત્રિષા, આ બંને હોશિયાર. આ પરંતુ પરિસ્થિતિ એવી કે ક્યારેક પેન્સિલ ખરીદવા પણ પૈસા ન હોય. આ માધવ રોજ ગામની પાઠશાળામાં જતો. આ ફી તો શિક્ષકે તેની શ્રદ્ધા જોઈને ક્યારેય દબાવી નહોતી. આ પરંતુ નોટબુક, કપડાં અને ખાવાનું એ બધું પરિવાર માટે કઠિન હતું. આ ત્રિષા ઘરમાં રહીને જ ભણતી. હરિદાસ તેને પોતે જ મંત્રો, શ્લોકો અને જીવનના સંસ્કાર શીખવતો. આ દીકરી જ્યારે મંત્રો બોલતી ત્યારે ઘર ભલે નાનું હોય, પણ અવાજમાં એટલી દિવ્યતા હતી કે આ જાણે કોઈ વિશાળ મંદિરમાં ઘંટો વાગી રહ્યા હોય. હરિદાસ રોજ સવારમાં ઘાટ પર પૂજા કરવા જતો. આ એક હાથમાં નાનકડો લોટો, બીજા હાથમાં દીવો અને હોઠ પર શિવનું નામ. આ તે ઘાટ પર બેસીને રોજ કહેતો, હા ભગવાન, આ તમે મારી પરીક્ષા લઈ રહ્યા છો, આ પરંતુ મારો વિશ્વાસ તમારામાં અડગ છે. હું ગરીબ છું, આ પરંતુ મારી આત્મા અમીર છે. આ વાક્ય એ રોજ બોલતો. આ પરંતુ ક્યારેય લોકો સામે દયા મેળવવા નહીં, આ ભગવાન સામે પોતાનું મન મજબૂત રાખવા.
આ ઘાટ પર રોજ અનેક સાધુઓ, વેપારીઓ અને ભક્તો આવતા. કોઈક પ્રસાદ વહેંચતા, કોઈક દાન કરતા. પરંતુ હરિદાસ ક્યારેય કોઈની સામે હાથ લંબાવતો નહીં. જે મળે તે સ્વીકારી લેતો. આ ઘાટના એક વૃદ્ધ સાધુ ઘણીવાર હરિદાસને જોઈ કહેતા, "આ પુત્ર, આ શ્રદ્ધા સૌથી મોટું ધન છે. પરંતુ ભગવાન ક્યારેક ધીરજ પણ ચકાસે છે." હરિદાસ જવાબ આપતો, "હા બાપા, આ ધીરજ પણ શ્રદ્ધાનું જ બીજ છે. જો તે તૂટે તો વિશ્વાસનું વૃક્ષ ઉગતું નથી." આ ગામમાં લોકો તેને ચૂપ શિવભક્ત કહીને ઓળખતા, કારણ કે તે ઓછું બોલતો, પણ જે બોલે તે સીધું હૃદયમાં ઉતરે એવું. હરિદાસની દિનચર્યા સરળ હતી. સવારે ઘાટ પર પૂજા, પછી નજીકના ઘરોમાં જઈ મંત્રોચ્ચાર, કથા વાચન કે નાના પૂજાપાઠ કરાવી. જે દક્ષિણા મળે તે લઈને પાછો ઘરે ફરતો. ક્યારેક દક્ષિણા રૂપે ચોખા મળે, ક્યારેક ઘઉં, ક્યારેક થોડા સિક્કા અને ક્યારેક કશું નહીં. જે દિવસે કશું ન મળે એ દિવસે હરિદાસ ganga ghat પર બેસી ભગવાનને એટલું જ પ્રેમથી બોલે, "આ ભગવાન, તારી મરજી." આ જ એના વ્યક્તિત્વની વિશેષતા હતી. ઘરે પાછા ફરી તે દક્ષિણામાં મળેલા અનાજને ગંગાદેવીને આપતો. આ પત્ની તેને બે હિસ્સામાં વહેંચતી, એક ઘર માટે, એક જરૂરિયાતમંદ લોકો માટે. ગંગાદેવી કહેતી, "આજે આપણા ઘરમાં ઓછું છે, પરંતુ કોઈક ઘરમાં કશું જ નહીં હોય. આપણે તેમને આપીશું તો ભગવાન આપણા ઘરને પણ યાદ રાખશે." હરિદાસ ગૌરવથી પત્ની તરફ જોઈ કહેતો, "હા, તું ભણેલી નથી, પરંતુ તારી બુદ્ધિ ગંગાની જેમ વહેતી છે." આ રીતે જીવન ચાલતું, દિવસો પસાર થતા, પરંતુ ગરીબી જાણે ઓછી થવાનું નામ જ ન લેતી. એક દિવસ વરસાદ ભારે પડ્યો. આ છાપરામાંથી પાણી ટપકવા લાગ્યું. ઘરમાં પાણી ભરાયું. આ બાળકોના પુસ્તકો ભીના થયા. આ ગંગાદેવી એક તરફ પાણી સાફ કરતી, બીજી તરફ પુસ્તકો સૂકવવાનો પ્રયત્ન કરતી. હરિદાસ છાપરા પર ચઢી ગોઠવતો, પરંતુ છાપરું પણ એટલું જૂનું કે પવનમાં ખખડતું. તે સમયે બાળકોના ચહેરા પર ભય અને દુઃખ બંને દેખાયા. દીકરી બોલી, "આ પિતા, આ શું ભગવાન આપણને સાંભળતા નથી?" આ પ્રશ્ન હરિદાસના હૃદયમાં તીરની જેમ વાગ્યો. તેણે દીકરીના માથા પર હાથ ફેરવી કહ્યું, "આ ભગવાન સાંભળે છે, પરંતુ તે જવાબ ત્યારે આપે છે, જ્યારે મન ફરિયાદ કરવાનું બંધ કરી દે." આ દીકરો માધવ બોલી ઉઠ્યો, "પણ પિતા, આપણે ફરિયાદ તો નથી કરતા." હરિદાસ હસ્યો. તેણે કહ્યું, "આ શરીર ફરિયાદ ન કરે એ પૂરતું નથી. આ મનમાં પણ કોઈ પ્રશ્ન ન હોવો જોઈએ. આ વિશ્વાસ એ જ સાચો મંત્ર છે."
આ તે રાત્રે હરિદાસ ઘરમાં દીવો પ્રગટાવી બેઠો. પત્ની અને બાળકો સૂઈ ગયા હતા. આ બહાર વીજળીના ચમકારા સાથે ગંગાનો અવાજ દૂરથી સંભળાતો હતો. હરિદાસ મંત્ર બોલતો હતો, પણ મનમાં વિચારોના વંટોળો ધૂમતા. આ શું આ સંકેતવાળું સ્વપ્ન માત્ર કલ્પના છે કે કોઈ દિશા? આ એ વિચારો વચ્ચે જ આંખ ઝૂકી ગઈ અને ઊંઘ આવી ગઈ. આ તે રાત્રે ફરી સ્વપ્ન આવ્યું. એ જ અવાજ, એ જ સંદેશ. આ જો તું દિલ્હી જઈને લાલ કિલ્લા પાસેના જૂના પુલ નીચે ખોદકામ કરે તો તને ખજાનો મળશે. હરિદાસ ચોંકીને ઉઠ્યો. આ પરસેવાથી કપડાં ભીના. આ પરંતુ આ સ્વપ્ન તેને પહેલાં પણ આવી ચૂક્યું હતું. તેણે વિચાર્યું કે આ કદાચ આ દિવસભરના વિચારોનું પ્રતિબિંબ હશે. આ પરંતુ બીજે દિવસે પણ ઘાટ પર પૂજા, ઘર માટે સંઘર્ષ અને મનમાં એ જ સ્વપ્નની ગૂંજ. આ બીજી રાત્રે ફરી એ જ સ્વપ્ન આવ્યું. આ ત્રીજી રાત્રે પણ એ જ સ્વપ્ન. આ વખતે અવાજ વધુ સ્પષ્ટ, આ વધુ ઊંડો અને જાણે અંતરાત્માને ઝંઝોળતો. હવે હરિદાસને લાગ્યું કે આ કોઈ સામાન્ય સ્વપ્ન નથી, આ સતત પુનરાવર્તિત થતો સંકેત છે. આ સંકેત કદાચ પરીક્ષા છે, કદાચ માર્ગ. આ ગામમાં હરિદાસે ક્યારેય કોઈ મોટો નિર્ણય લીધો નહોતો. આ પરંતુ હવે નિર્ણય લેવાનો સમય આવી ગયો હતો. આ તે સવાર ganga ghat પર રોજની જેમ નહોતી. હરિદાસ આજે ઘાટ પર બેસીને વધુ સમય સુધી પ્રાર્થના કરતો રહ્યો. આ ધૂપનો ધુમાડો ધીમે ધીમે આકાશમાં ઓગળી રહ્યો હતો. હરિદાસની આંખો બંધ હતી, આ પરંતુ ચહેરા પર સંકલ્પની રેખા ખેંચાઈ રહી હતી. આ તેણે કહ્યું, હે વિશ્વનાથ, આ જો આ તમારો સંકેત છે તો હું તેને નિષ્ઠાથી અનુસરું. આ પરંતુ જો આ માત્ર મારી મનની કલ્પના છે તો પણ તમે મને યોગ્ય દિશા બતાવશો. આ પૂજા પૂરી કરી તે ઘરે પાછો ફર્યો. આજે તેની ચાલમાં થાક નહીં, આ વિચારનું ભાર હતું. આ ઘરે આવી તેણે ગંગાદેવીને કહ્યું, આ મને સતત એક જ સ્વપ્ન આવે છે. આ કોઈ મને દિલ્હી જઈને ખજાનો શોધવાનું કહે છે. આ ગંગાદેવીએ લોટાનું પાણી મૂકી તેની આંખમાં જોઈ પૂછ્યું, આ તમે શું માનો છો? હરિદાસે જવાબ આપ્યો, આ મને લાગે છે કે આ સંકેત છે. આ સામાન્ય સપનું હોત તો ત્રણ વાર કેમ આવત? આ ગંગાદેવી ચૂપ રહી. મૌન, આ લાંબુ મૌન. પછી બોલી, આ જો સંકેત છે, આ તો ભગવાન જવાબ પણ આપશે. આ પણ સફર સહેલી નહીં હોય. આ હરિદાસે કહ્યું, સંકેતો સહેલા રસ્તા બતાવવા નથી આવતા, આ તે મનની તાકાત ચકાસવા આવે છે. આ પત્નીએ કહ્યું, તો જાઓ, આ પરંતુ દિલમાં અહંકાર નહીં, વિશ્વાસ લઈને જશો.
હરિદાસે માથું હલાવી સ્વીકાર્યું. આ બેગ તૈયાર થઈ. આ બે જોડ કપડાં, આ થોડું અનાજ, આ લોટામાં પાણી, દીવો અને મંદિરના પ્રસાદ રૂપે મળેલો લાડુ. આ બેગ ભારે નહોતી, આ પરંતુ સંકલ્પ ભારે હતો. આ બાળકો ઉઠ્યા ત્યારે માતાએ તેમને કહ્યું, આ તમારા પિતા થોડા દિવસ જશે. આ દીકરી ત્રિષા તરત બોલી, આ શું ખજાનો શોધવા? આ ગંગાદેવી બહાર આવી હસતા બોલી, આ ખજાનો શોધવા નહીં, આ જવાબ શોધવા. આ માધવ પિતાની તરફ દોડી આવ્યો, પગે લાગી કહ્યું, પિતા, આ તમે જ્યાં જાઓ, આ ભગવાન તમારા સાથે છે. હરિદાસે દીકરાને ઉઠાવી કહ્યું, હા, આ પરંતુ ભગવાન મદદ તેમને કરે છે, આ જે પોતે પ્રયત્ન કરે. આ દીકરી બોલી, આ પિતા, આ તમે પાછા આવશો ને? હરિદાસે તેના માથા પર હાથ મૂકી કહ્યું, હું ચોક્કસ પાછો આવીશ. આ કારણ કે varansi છોડવું એ મારી ઈચ્છા નથી, એ મારી સફર છે. આ પત્ની અને બાળકોની આંખોમાં આંસુ આવ્યા. આ પરંતુ એ આંસુ દુઃખના નહીં, આ વિયોગના અને આશાના હતા. હરિદાસ ઘાટ છોડીને સ્ટેશન તરફ ગયો. આ રસ્તામાં મંદિરની ઘંટીઓ વાગતી હતી, આ પરંતુ આજે અવાજ અલગ લાગતો હતો. આ જાણે ઘંટ કહેતા હોય, આ જવાબ શોધવા બહાર જવું પડે. આ ટ્રેનમાં બેસવા માટે પૈસા નહોતા. આ તેથી તેણે નક્કી કર્યું કે તે શક્ય તેટલું પગપાળા જશે અને જ્યાં કોઈ ભલા માનવી મદદ કરે, આ ત્યાંથી આગળનો માર્ગ સરળ બનાવશે. આ સફર શરૂ થઈ. આ રસ્તામાં ઘણા લોકોએ તેની વેશભૂષા જોઈને મદદ કરી. આ કોઈએ ભોજન આપ્યું, કોઈએ પાણી, આ કોઈએ રાત્રિ રોકાણ માટે આશ્રય. આ પરંતુ અનેક લોકોએ તેની મજાક પણ કરી. કોઈ કહે, આ બાબા ખજાનો શોધવાથી નહીં, આ મહેનતથી મળે છે. આ કોઈ કહે, આજના સમયમાં સપનાની પાછળ ભાગવું એટલે પોતાનો સમય ખોદવો. આ હરિદાસ આ બધું સાંભળીને હસતો, આ કારણ કે તેને ખબર હતી કે લોકોનું તર્ક સાચું હોઈ શકે, આ પરંતુ સંકેતનું રહસ્ય સમજવું દરેકનું કામ નથી. આ દિવસો પસાર થયા. આ સફર લાંબી હતી. આ રસ્તામાં ઘણીવાર પગમાં ફોલા પડ્યા, આ પરંતુ તે મંત્રો બોલતો ચાલતો રહ્યો. આ ભૂખ લાગે ત્યારે પાણી પી લે, આ થાક લાગે ત્યારે કોઈ મંદિરની સીડીઓ પર બેસી જાય. આ પરંતુ મનમાં સતત એ જ વિચાર, આ સ્વપ્ન કેમ વારંવાર આવે છે? આ શું ભગવાન દિશા બતાવી રહ્યા છે? આ દિલ્હી નજીક આવતા શહેર વધુ અજાણ્યું લાગવા લાગ્યું. આ વિશાળ રસ્તા, આ મોટા બજાર અને લોકોની અવિરત દોડ. હરિદાસને લાગ્યું કે આ શહેર સપનાની જેમ છે, આ ભવ્ય લાગે, આ પણ સાચો જવાબ શોધવો મુશ્કેલ. આ દિલ્હી પહોંચીને તે સીધો લાલ કિલ્લા તરફ ગયો. આ દૂરથી લાલ કિલ્લાની દિવાલો દેખાય. આ લાલ પથ્થરનો રંગ સૂર્યના કિરણોમાં વધુ તીવ્ર લાગતો.
હરિદાસના પગ ધીમા થયા, આંખોમાં ચમક આવી. આ તેણે વિચાર્યું, આ જ એ સ્થાન છે, આ જે મેં જોયું હતું. આ પુલની તરફ આગળ વધ્યો ત્યારે જોયું કે આ પુલ લશ્કરી સુરક્ષામાં ઘેરાયેલો હતો. આ બંદૂકધારી સૈનિકો, અધિકારીઓની કડક નજર અને ત્યાં કોઈ સામાન્ય માનવી માટે ખોદકામ કરવું અશક્ય. હરિદાસ અટકી ગયો. હવે તેના મનમાં સંઘર્ષ શરૂ થયો. આ તે પુલની નજીક બેસી ગયો. આ ગંગાની માટી દિલ્હી સુધી લઈ આવ્યો હતો. આ તેથી તેને હાથમાં લઈ નમન કર્યું. આ તેણે કહ્યું, હા ભગવાન, આ જો સંકેત છે તો દરવાજો પણ ખુલશે. આ પરંતુ દરવાજો ખુલતો નહોતો. આ દિવસો સુધી તે પુલની આસપાસ ફરતો રહ્યો, આ પરંતુ ખોદી શકતો નહોતો. આ પરંતુ તે દીવો રોજ પ્રગટાવતો. આ લોકો તેને અચંબાથી જોતા. આ કોઈક ફોટા ખેંચે, કોઈક ટિપ્પણી કરે, કોઈક આશ્ચર્યથી પૂછે. આ દિલ્હી પહોંચ્યા પછી હરિદાસના દિવસો ધીમે ધીમે કઠિનતા અને સંકલ્પમાં પસાર થઈ રહ્યા હતા. આ લાલ કિલ્લા પાસેના જૂના પુલની આસપાસની ધૂળ, સૂર્યની ગરમી અને અજાણ્યા લોકોની નજર વચ્ચે તે રોજ એક જ લક્ષ્ય લઈને ફરતો, આ સંકેતવાળું સ્વપ્ન સાચું સાબિત કરવું. આ પરંતુ અહીં વાસ્તવિકતા અલગ હતી. આ પુલ લશ્કરી સુરક્ષાથી ઘેરાયેલો હતો. આ સૈનિકોની કડક ચોકસાઈ, અધિકારીઓની સતર્ક નજર અને ત્યાંના દરેક પગલા પર શિસ્તનું શાસન. હરિદાસે ઘણીવાર પ્રયત્ન કર્યો કે આ તે પુલની નીચે જઈ શકે, આ પરંતુ દરેક વખતે તેને રોકી દેવામાં આવતો. આ કોઈક સૈનિક કડક સ્વરમાં કહે, અહીં સામાન્ય લોકો માટે પ્રવેશ નથી. આ તો કોઈક નિર્દયતાથી હાથનો ઈશારો કરી પાછો વાળી દે. હરિદાસે આ બધું સહન કર્યું, આ પરંતુ મનમાં કોઈ દ્વેષ નહોતો. આ તે જાણતો હતો કે ભગવાનના સંકેતો રસ્તા બતાવે છે, આ પણ પરીક્ષા માણસે જ આપવી પડે છે. આ એક દિવસ બપોરે જ્યારે તડકો માથા પર આગની જેમ વરસી રહ્યો હતો, આ ત્યારે એક લશ્કરી અધિકારી હરિદાસ તરફ આવ્યો. આ તેના શૂઝની ટકોરમાં સત્તાનો રણકાર હતો, આ પરંતુ ચહેરા પર અજીબ શાંતિ અને સ્મિત ઝળકતું. આ તેણે હરિદાસને પૂછ્યું, આ બાબા, આ તમે અહીં રોજ કેમ ફરતા રહો છો? આ તમે કોઈ ભિખારી નથી લાગતા, આ ન તો કોઈ વેપારી. આ છતાં તમારી આંખોમાં કોઈ શોધની આગ છે, શું વાત છે? હરિદાસે પહેલાં તો કંઈ કહ્યું નહીં. આ મૌન તેનો સ્વભાવ હતો. આ પરંતુ અધિકારીની આંખોમાં સાચી જિજ્ઞાસા જોઈને આ તેણે ધીમા અને શાંતિભર્યા સ્વરમાં જવાબ આપ્યો, હા સાહેબ, હું વારાણસીનો રહેવાસી છું.
આ વર્ષોથી ગરીબીમાં જીવતો એક સામાન્ય બ્રાહ્મણ. પરંતુ મને સતત એક સ્વપ્ન આવે છે. એ સ્વપ્ન મને અહીં લાવ્યું છે. અધિકારીની ભ્રૂ ચડેલી. સ્વપ્ન? કેવું સ્વપ્ન? હરિદાસે કહ્યું, આ 3 રાત સતત કોઈ અવાજ મને કહેતો, હરિદાસ, જો તું દિલ્હી જઈ લાલ કિલ્લા પાસેના જૂના પુલ નીચે ખોદકામ કરે, તો તને ખજાનો મળશે. આ પહેલાં તો મેં ધ્યાન ન આપ્યું. પણ જ્યારે એ જ સ્વપ્ન વારંવાર આવ્યું, ત્યારે મને લાગ્યું કે આ કોઈ દિશા છે, આ માત્ર ઊંઘનો ભ્રમ નહીં. અધિકારી હસ્યો. પરંતુ એ હાસ્યમાં ઉપહાસ નહોતો, એમાં તર્કનું વજન હતું. તેણે કહ્યું, આ બાબા, આ સપના માણસના મનની છાયાઓ હોય છે. જો દરેક સંકેત સપનામાં હોત, તો હું પણ મારા સ્વપ્ન પાછળ નીકળ્યો હોત. હરિદાસે પૂછ્યું, આ તમારું સ્વપ્ન શું હતું? અધિકારી થોડી ક્ષણ ચૂપ રહ્યો. આ પછી જાણે કોઈ રસપ્રદ કહાની કહેતો હોય તેમ બોલ્યો, આ મને પણ એક સ્વપ્ન આવ્યું હતું. એક ઘર, આ વારાણસીની ગલીઓમાં એક ગરીબ બ્રાહ્મણ, આ નામ હરિદાસ. તેના ઘરમાં ચૂલા નીચે ખજાનો છુપાયેલો છે. હવે તમે કહો, આ વારાણસીમાં કેટલાય હરિદાસ હશે? આ શું હું દરેક ઘરમાં જઈ ચૂલા ખોદવા બેસી જાઉં? આ વાક્ય બોલતા તેની આંખોમાં ચમક હતી. પરંતુ હરિદાસના હૃદયમાં એ ચમક તર્કથી વધુ ઊંડે ઉતરી ગઈ. તેના મગજમાં જાણે કોઈ દીવો પ્રગટી ગયો. તે સમજ્યો કે ભગવાને જવાબ સીધો મોકલ્યો નથી, પરંતુ માણસ દ્વારા દિશા બદલી આપી છે. હરિદાસ ધીમે ધીમે ઊભો થયો. અધિકારીને જોઈ નમન કર્યું, હા સાહેબ, તમે અજાણતા જ મને જે જવાબ જોઈતો હતો તે આપી દીધો. અધિકારી આશ્ચર્યથી જોઈ રહ્યો, શું? હરિદાસે કહ્યું, આ હું જે શોધું છું તે બહાર નથી. તે કદાચ જ્યાંથી હું આવ્યો છું ત્યાં જ હશે. તેણે સૈનિકને સલામ કરી પુલ તરફ પાછું જોયું પણ નહીં. અધિકારી બોલી ઉઠ્યો, હા બાબા, આ તમારી શ્રદ્ધાને સલામ. પરંતુ યાદ રાખજો, આ ખજાનો મળ્યા પછી માણસ બદલાઈ જાય છે. આ શ્રદ્ધા બદલાઈ ન જાય તો જ સાર. હરિદાસે હસતા કહ્યું, આ જો ખજાનો મને બદલવાનો હોત તો આ ગરીબી પણ મને બદલી નાખત. આ varansi તરફ વાપસીની સફર હવે અલગ હતી. આ પહેલા સફરમાં પગમાં ફોલ્લા હતા, પણ મનમાં આશા હતી. હવે પગમાં થાક હતો, પણ મનમાં એક સ્પષ્ટ દિશા હતી. આ રસ્તામાં તેને પૂછનારાઓ ઓછા નહોતા. એક વૃદ્ધ ચાવાળો બોલ્યો, હા બાબા, આ દિલ્હી જઈને શું મળ્યું? હરિદાસે કહ્યું, આ મળ્યું તો કશું નહીં, પણ સમજ ઘણી મળી. આ કોઈક નાવિકે પૂછ્યું, ખજાનો મળ્યો? હરિદાસે જવાબ આપ્યો, હા મળ્યો, પણ સિક્કામાં નહીં, આ માણસની વાતમાં.
આ લોકો તેને પાગલ સમજે કે સંત, આ તે હવે મહત્વનું નહોતું. આ મહત્વનું હતું કે હરિદાસની અંદર એક નવી દ્રષ્ટિ જન્મી ચૂકી હતી. આ ઘરે પહોંચ્યો ત્યારે સાંજ હતી. આ ગંગાની આરતી શરૂ થવાની તૈયારીમાં ઘંટો વાગી રહ્યા હતા. આ ગંગાદેવી દરવાજા પાસે ઊભી હતી. આ બાળકો દોડી આવ્યા. આ પિતા, હરિદાસે કહ્યું, આ હું પાછો આવી ગયો છું. આ કારણ કે જવાબ અહીં જ હતો. આ ગંગાદેવીએ પતિને જોઈને કહ્યું, આ ભગવાને કંઈ આપ્યું? આ હરિદાસે પત્નીની આંખમાં જોઈ કહ્યું, આપ્યું નહીં, બતાવ્યું. આ દીકરી ત્રિષા બોલી, શું બતાવ્યું? હરિદાસ ઘરમાં ગયો. આ ચૂલા પાસે દીવો પ્રગટાવ્યો અને કહ્યું, આ જે બહાર શોધો છો તે ઘણીવાર અંદર જ છુપાયેલું હોય છે. આ તેણે ચૂલો હટાવ્યો. આ બાળકોની આંખો જોઈ રહી. આ માટીમાં હાથ નાખી ખોદવાનું શરૂ કર્યું. આ ગંગાદેવી શિવનું નામ લઈ રહી. આ માધવ મંત્ર બોલી રહ્યો અને ત્રિષા આંખો બંધ કરી બેઠી હતી. આ થોડી ક્ષણોમાં માટીમાંથી માટીનું વાસણ દેખાયું. આ વાસણ પર જૂનું કપડું બાંધેલું. આ કપડું ખોલતા જ સોના અને ચાંદીના સિક્કાઓનો ખણખણાટ ગુંજી ઉઠ્યો. આ બાળકો હક્કાબક્કા રહી ગયા. આ ગંગાદેવીની આંખોમાં આંસુ અને હરિદાસ શાંતિથી હસતો. આ કારણ કે હવે તેને સમજાઈ ગયું હતું, આ ભગવાનના સંકેતો ક્યારેય દૂર નથી. આ ફક્ત સમજવાની ક્ષણ સાચી હોવી જોઈએ. આ ખજાનો મળ્યા પછી હરિદાસમાં ગર્વ નહીં, કરુણા વધી. આ તેણે પહેલા ganga ghat પર જઈ દીવો અર્પણ કર્યો અને ભગવાનનો આભાર માન્યો. આ પછી ગામના ગરીબોને અનાજ, કપડાં અને દવાઓ આપી. આ બચેલા ધનથી તેણે સૌની મદદથી એક નાનું પણ પવિત્ર મંદિર બનાવ્યું, આ જ્યાં કોઈ પણ ભેદભાવ વગર પૂજા થવા લાગી. આ તેણે કહ્યું, આ સંપત્તિ હાથમાં આવે ત્યારે તે વહેંચવાથી જ પવિત્ર બને છે. આ બાળકો હવે ભણવામાં આગળ વધ્યા. આ ગામમાં આશા જાગી. આ થોડા સમય પછી દિલ્હીનો એ અધિકારી varansi આવ્યો અને મંદિરના દર્શન કરી હરિદાસને નમન કર્યું. હરિદાસે અંતમાં કહ્યું, આ સપના પાછળ નહીં, આ સંકેત સમજ પાછળ ચાલો. આ તો ભગવાન જવાબ જરૂર આપે. આ સ્ટોરીનું સાચું ધન સિક્કામાં નહીં, આ શ્રદ્ધા અને માનવતામાં હતું. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.